નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચારણની દીકરી સાથે ગીરના જંગલમાં બનેલી ઘટના. થોડા વર્ષો પહેલાની વાત છે. કુદરત જાણે પોતાની તમામ શક્તિ, સૌંદર્ય અને ભય એક સાથે ગોઠવીને બેઠી હોય એવું સ્થાન ગીરનું જંગલ, જ્યાં ઊંચા વૃક્ષો આકાશને સ્પર્શતા હતા, જ્યાં પવન પણ સાવધાનીથી વહેતો હતો અને જ્યાં દરેક પગલા સાથે જીવ અને મરણની વચ્ચેની રેખા વધુ સ્પષ્ટ થતી હતી. આ જંગલ માત્ર ઝાડો અને પ્રાણીઓથી ભરેલું નહોતું, પરંતુ શૂરવીરતા, સંઘર્ષ અને બલિદાનની અનેક અજાણી ગાથાઓને એ પોતાના અંતરમાં સાચવીને બેઠું હતું. ગીરના અઘોર જંગલની અંદર એક નાનો નેહ વસેલો હતો, જ્યાં માનવી કુદરત સાથે લડતો નહીં, પરંતુ તેની સાથે જીવતો હતો. અહીં જીવન સરળ હતું, પરંતુ સરળ નહોતું. અહીં શાંતિ હતી, પરંતુ ભય પણ હતો. અને અહીં સાહસ કોઈ શોખ નહીં, જીવન જીવવાની ફરજ હતી. આ નેહમાં એક ચારણનું ઘર હતું. માટીની દિવાલો, ઘાસ ચાજની છત અને બહાર લટકતી જૂની વસ્ત્રોની લાઈન. બહારથી જોનારને એ ઘર ઘર ગરીબ લાગતું, પરંતુ પરંતુ અંદરથી એ ઘર શુરાતનથી ભરેલું હતું. આ ચારણ સામાન્ય માણસ નહોતો. ચારણની પેઢીથી ચાલી આવતી પરંપરા મુજબ તે સત્યનો રક્ષક, વચનનો પાલક અને નિર્ભય સ્વભાવનો માલિક હતો. જંગલના હિંસક પ્રાણીઓ સાથે રોજનો સામનો હોવા છતાં તેની આંખોમાં ક્યારેય ડર જોવા મળતો નહોતો. તેણે પોતાના જીવનમાં ઘણીવાર સાવજની ગર્જના સાંભળી હતી, ઘણીવાર અંધારામાં આંખો ચમકતી જોઈ હતી, પરંતુ તેની પીઠ ક્યારેય વળી નહોતી. ચારણ જાણતો હતો કે આ જંગલમાં જીવવું હોય તો હિંમતને શ્વાસમાં ભરીને જીવવું પડે. ચારણની પત્ની પણ સામાન્ય સ્ત્રી નહોતી. જંગલમાં રહીને દીકરીને ઉછેરવી એટલે રોજ રોજ પોતાના હૃદય સાથે સંઘર્ષ કરવો. રાતે કોઈ પ્રાણીના અવાજથી ઊંઘ તૂટી જાય તો પ્રથમ વિચાર દીકરીનો આવતો. ક્યારેક તો તે દીકરીને છાતીએ ભીસીને આખી રાત જાગતી રહેતી. માતૃત્વમાં મમતા હતી, પરંતુ એ મમતા સાથે અડગતા પણ હતી. તેણે દીકરીને ડર શીખવ્યો નહોતો, પરંતુ સાવચેતી શીખવાડી હતી. તેણે દીકરીને રડવું નહીં, પરંતુ ઊભું રહેવું શીખવ્યું હતું. આ ચારણના ઘરે એક દીકરી હતી. દીકરી પણ એવી કે જેના જન્મ સમયે જ ઘરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. લોકોએ કહ્યું હતું કે આ બાળકીની આંખોમાં અજીબ તેજ છે. જ્યારે તે રડતી ત્યારે અવાજમાં પણ અજાણી હિંમત લાગતી. બાળપણથી જ તે અન્ય બાળકો જેવી નહોતી. જ્યારે બીજા બાળકો પ્રાણીનો અવાજ સાંભળી ડરીને માની પાછળ છુપાઈ જતા, ત્યારે આ દીકરી અવાજની દિશામાં જોવા દોડી જતી. જ્યારે જંગલમાં કોઈ હરણ હરણ ભાગતું દેખાતું ત્યારે તે તેની ગતિને નિહાળતી.
જ્યારે કોઈ વૃદ્ધ ચારણ શુરવીરોની ગાથાઓ કહેતો ત્યારે તેની આંખો ઝગમગી ઉઠતી. ચારણ દીકરીને પોતાના ખોળામાં બેસાડી કથાઓ કહેતો. ચારણોની શુરવીરતા, વચન માટે આપેલી આહુતિ અને સત્ય માટે થયેલા બલિદાનની વાર્તાઓ. દીકરી વાર્તાઓ માત્ર સાંભળતી નહોતી, તે વાર્તાઓને પોતાના રક્તમાં, લોહીમાં ઉતારતી હતી. તેને શીખવવામાં આવ્યું હતું કે ભય માણસને નબળો બનાવે છે, પરંતુ હિંમત માણસને અમર બનાવે છે. તેણે શીખવવામાં આવ્યું હતું કે શક્તિ હથિયારમાં નથી, પરંતુ મનોબળમાં છે. સમય વહેતો રહ્યો. દીકરી મોટી થવા લાગી. જંગલ તેનો રમણીય મેદાન બન્યો. તે પથ્થરો પર ચડતી, ઝાડોની છાયામાં બેસતી અને ઘણીવાર દૂરથી જંગલના રાજાની ગર્જના સાંભળતી. ગર્જના સાંભળીને તેના હૃદયમાં ડર નહોતો ઉગતો, પરંતુ અજાણી ચેતના જાગતી, જાણે કોઈ પરીક્ષા ભવિષ્યમાં તેની રાહ જોઈ રહી હોય. એક દિવસ એવો આવ્યો જે દિવસ બહારથી સંપૂર્ણ સામાન્ય લાગતો હતો. સૂર્ય ઉગ્યો, પક્ષીઓ બોલ્યા અને જંગલ પોતાની રોજની લયમાં જાગ્યો. ચારણ કોઈ કામે નેહ બહાર ગયો હતો. ઘરમાં માત્ર દીકરી અને તેની મા હતા. મા ઘરકામમાં લાગી હતી અને દીકરી બહાર ભેંસોની દેખરેખ રાખતી હતી. બધું શાંત હતું, પરંતુ આ શાંતિ અસ્વસ્થ કરતી હતી. પક્ષીઓનો કલરવ અચાનક ઓછો લાગતો હતો. પવન જાણે થંભી ગયો હતો. જંગલની અંદર કંઈક બદલાઈ રહ્યું હતું, પરંતુ એ સમયે કોઈને તેની ખબર નહોતી. દીકરીએ દૂર નજર કરી. જંગલ તરફથી કોઈ અજાણી સુગંધ અને અજાણ્યો અવાજ આવી રહ્યો હતો. જમીન જમીન પરના પગલા હવે માત્ર ભેંસોના નહોતા. હવામાં એક અદૃશ્ય ભય ફેલાઈ રહ્યો હતો. એ ક્ષણે દીકરીને ચારણની વાર્તાઓ યાદ આવી. તેને ખબર નહોતી કે થોડી જ ક્ષણોમાં તેનું જીવન એક એવી દિશામાં વળશે જે તેને માત્ર ચારણની દીકરી નહીં, પરંતુ ગીરના જંગલની એક અમર ગાથા બનાવી દેશે. જંગલ શાંત હતું, પણ આ શાંતિ પહેલા ક્યારેય એટલી ભયાનક લાગી નહોતી. ગીરના ગીરના જંગલમાં એ દિવસની શાંતિ સામાન્ય નહોતી. સૂર્ય સૂર્ય તો આકાશમાં હતો, પરંતુ તેની રોશની પણ જાણે થરથરી રહી હોય એવી લાગતી. પંખીઓનો કલરવ એકાએક બંધ થઈ ગયો હતો. વૃક્ષોની ડાળીઓ હલતી તો હતી, પણ તેમાં જીવનનો ઉમંગ નહોતો. દીકરીને અંદરથી અજાણ્યો સંકેત મળતો હતો કે કંઈક અશુભ નજીક આવી રહ્યું છે. તે ભેંસોની આસપાસ નજર ફેરવતી હતી ત્યારે તેને લાગ્યું કે જમીન હળવે હળવે કંપી રહી છે. શરૂઆતમાં તેને પોતાનો ભ્રમ લાગ્યો, પરંતુ થોડી જ ક્ષણોમાં એ કંપન વધુ સ્પષ્ટ બન્યું. આ કંપન પગલાનું હતું, ભારે, ધીરા અને આતંકથી ભરેલા પગલા.
એ જ ક્ષણે જંગલના અંતરમાંથી એક એવી ભયાનક ગર્જના ફાટી નીકળી, એવી ગર્જના કે જેના અવાજથી પથ્થરો પણ ધ્રુજી જાય. દીકરીના કાનમાં એ અવાજ પડતા જ મા ઘરની બહાર દોડી આવી. માની આંખોમાં ભય સ્પષ્ટ હતો. એ અવાજ તે ઓળખતી હતી. એ અવાજ જંગલના રાજાનો હતો, સાવજનો. ગર્જનાના પડઘા સાથે જ ભેંસોમાં અફરાતફરી મચી ગઈ. કોઈ દિશા સમજ્યા વગર ભેંસો ભાગવા લાગી. ધૂળના વંટોળ ઊભા થયા. જંગલની શાંતિ હવે ખંડિત થઈ ચૂકી હતી. થોડી જ વારમાં ઊંચા ઘાસમાંથી ભયાનક આકાર બહાર આવ્યો. વિશાળ દેહ, સોનાળી જટા, આંખોમાં ભૂખ અને સત્તાનો અહંકાર. જંગલનો રાજા સાવજ નેહ તરફ આગળ વધી રહ્યો હતો. તેની નજર સીધી ભેંસો પર હતી. એ ભૂખ્યો હતો અને ભૂખ સામે કોઈ દયા ટકી શકતી નથી. મા દીકરીનો હાથ પકડીને ઘરની અંદર ખેંચવા લાગી. તેના હોઠ કાંપી રહ્યા હતા, આંખોમાં આંસુ હતા અને હૃદયમાં માત્ર એક જ ઈચ્છા હતી, દીકરી જીવતી બચી જાય. પરંતુ દીકરી અટકી ગઈ. તેણે પોતાની મા તરફ જોયું. એ નજરમાં ભય નહોતો, પરંતુ નિર્ણય હતો. એ જાણતી હતી કે જો આજે પાછળ હટી જશે તો ભેંસો મરશે, નેહમાં ભય ફેલાશે અને સાવજ વારંવાર અહીં આવશે. ચારણની દીકરી માટે માત્ર ભેંસોનો પ્રશ્ન નહોતો, આ કર્તવ્યનો પ્રશ્ન હતો. તેણે માના હાથ માના હાથ ધીમેથી છૂટા કર્યા. માં ચીસ પાડી, પરંતુ એ ચીસ સાવજની ગર્જનામાં દબાઈ ગઈ. દીકરી ધીમે ધીમે આગળ વધી. દરેક પગલું ભારે હતું, પરંતુ મન અડગ હતું. સાવજ હવે બહુ નજીક હતો. તેની આંખો દીકરી પર પડી. એ આંખોમાં આશ્ચર્ય હતું. એક નાની માનવી નિર્ભય રીતે સામે ઊભી. સામાન્ય રીતે માનવીને જોઈ પશુ ભાગી જાય અથવા હુમલો કરે, પરંતુ અહીં કંઈક અલગ હતું. દીકરીની આંખોમાં ડર નહોતો, પરંતુ આગ હતી. એ આગ ચારણના સંસ્કારની હતી, શુરાતનની હતી. સાવજ અચાનક જ ભેંસો તરફ ઝંપલાવા તૈયાર થયો. એ જ ક્ષણે દીકરીએ મોટો અવાજ કર્યો. અવાજમાં ભય નહીં, પરંતુ ચેતવણી હતી. એ અવાજે સાવજ થોભી ગયો. એ ક્ષણમાં દીકરીને સાવજ આમને સામને હતા. વચ્ચે માત્ર થોડું અંતર અને હવામાં ભરેલો તણાવ. દીકરીના હાથમાં કોઈ હથિયાર નહોતું, પરંતુ તેના મનમાં અડગ વિશ્વાસ હતો. તેણે પોતાના શરીરને મજબૂત રાખ્યું. નજર જમીન પર નહીં, સીધી સાવજની આંખોમાં ન ગાડી. સાવજ ફરી ગર્જના કરી. આ ગર્જનામાં પડકાર હતો. દીકરી એક પગલું પાછળ ગઈ નહીં. એ ક્ષણમાં ચારણની દીકરી નહીં, પરંતુ આખા સમાજનું શુરાતન બોલી રહ્યું હતું. સાવજ આગળ વધ્યો. દીકરીએ પોતાની બુદ્ધિ અને ચપળતાનો ઉપયોગ કર્યો.
એ બાજુએ સરકી પથ્થર અને જમીનનો સહારો લઈ પોતાનું સંતુલન જાળવી રાખ્યું. સંઘર્ષ શરૂ થયો. શક્તિ સામે સાહસનો, ભૂખ સામે કર્તવ્યનો. નેહના લોકો દૂરથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈ બોલી શકતું નહોતું, કોઈ આગળ આવી શકતું નહોતું. બધાના હૃદય ધબકારા રોકાઈ ગયા હતા. માં જમીન પર બેસી ગઈ, હાથ જોડીને પ્રાર્થના કરતી હતી. દીકરી અને સાવજ વચ્ચેનો સંઘર્ષ હવે માત્ર શારીરિક નહોતો, એ માનસિક પણ હતો. દીકરી વારંવાર સાવજને પાછળ હટાવવા પ્રયત્ન કરતી હતી. દરેક ક્ષણ સાથે તેનું શરીર થાકતું હતું, પરંતુ મન અડગ રહેતું હતું. સમય જાણે થંભી ગયો હતો. ધૂળ, ઘમાસણ અને ગર્જનાના વચ્ચે એક અદ્ભુત દ્રશ્ય સર્જાઈ રહ્યું હતું. એ દ્રશ્ય જે ગીરના જંગલે કદાચ ક્યારેય જોયું નહોતું. એક ચારણની દીકરી નિર્ભય બનીને જંગલના રાજા સામે ઊભી હતી અને ત્યારે સાવજ એક ક્ષણ માટે અટકી ગયો. ગીરના જંગલમાં એક ક્ષણ અતિશય મહત્વની હતી, કારણ કે હવે પરિણામ એ નજીક હતું કે પરિણામ નજીક હતું. સાવજ એક ક્ષણ માટે થંભી ગયો. ગીરના જંગલમાં એવી ક્ષણ બહુ દુર્લભ હતી, જ્યારે જંગલનો રાજા પોતાની ગર્જનાને ગળી જાય. તેની આંખોમાં હવે માત્ર ભૂખ નહોતી, પરંતુ આશ્ચર્ય પણ હતું. સામે ઊભેલી આ નાની માનવી તેની સામે ભાગી નહોતી, રડી નહોતી, ઝૂકી નહોતી. એ ઊભી હતી, અડગ, નિર્ભય અને આત્મવિશ્વાસથી ભરેલી. દીકરીની આંખોમાં કોઈ અહંકાર નહોતો, પરંતુ સ્પષ્ટ સંકલ્પ હતો. એ સંકલ્પ હતો પોતાની માની રક્ષા કરવાનો, ભેંસોની રક્ષા કરવાનો અને પોતાના ચારણ સંસ્કારની લાજ રાખવાનો. સાવજ ફરી એક પગલું આગળ વધ્યો, પરંતુ આ વખતે તેની ગતિ ધીમી હતી. દીકરીએ જમીન પર પડેલો પથ્થર ઉઠાવ્યો નહીં, કોઈ હથિયાર શોધ્યું નહીં. તેણે માત્ર પોતાની સ્થિતિ મજબૂત કરી. તેના પગ જમીનમાં ગાઢ રીતે ગોઠવાયેલા હતા, જાણે ધરતી સાથે તેનો કરાર થયો હોય. તેણે ફરી ઊંચા અવાજે ચેતવણી આપી. એ અવાજમાં ડર નહીં, પરંતુ અધિકાર હતો. એ અવાજે સાવજના મનમાં અચાનક અણધાર્યો સંઘર્ષ જગાવ્યો. પ્રાણી હોવા છતાં તે સમજી રહ્યો હતો કે સામેનો મનુષ્ય સામાન્ય શિકાર નથી. થોડા પળો સુધી બંને આમને સામને ઊભા રહ્યા. હવામાં તણાવ એવો હતો કે શ્વાસ લેવો પણ મુશ્કેલ લાગતો. નેસના લોકો દૂરથી નિશબ્દ જોઈ રહ્યા હતા. કોઈના હોઠ હલતા નહોતા, કોઈના પગ આગળ વધતા નહોતા. બધાની આંખો માત્ર એક જ દ્રશ્ય પર અટકી હતી.
ચારણની દીકરી અને જંગલના રાજા વચ્ચેનું મૌન યુદ્ધ. આ યુદ્ધમાં નખ અને દાંત કરતા વધુ મનોબળ કામ કરી રહ્યું હતું. અચાનક સાવજે પોતાની જટા ઝાટકી. એ પાછળ હટ્યો, એક પગલું, પછી બીજું. ગર્જના હવે આક્રમણની નહોતી, પરંતુ ચેતવણીની હતી. જાણે કહી રહ્યો હોય કે આ ભૂમિ તારી છે, આજે હું પાછો ફરું છું. અને પછી એ જંગલની અંદર ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયો. ઊંચા ઘાસ ફરી હલવા લાગ્યા, પરંતુ આ વખતની હલચલમાં ભય નહોતો. જંગલ ફરી શાંત થયું, પરંતુ હવે શાંતિમાં ગૌરવ ભળેલું હતું. દીકરી થોડા ક્ષણો ત્યાં જ ઊભી રહી. તેના શરીરમાં થાક હતો, શ્વાસ ઉચારથી ચાલતો હતો, પરંતુ આંખોમાં વિજયની ઝળહળાટ હતી. ભેંસો હવે શાંત થઈ ગયા હતા. માં દોડી આવી અને દીકરીના છાતીએ ભેંસી લીધી. બંનેની આંખોમાં આંસુ હતા. એકમાં ડરથી ઉપજેલા તો બીજામાં ગર્વથી જન્મેલા. નેહના લોકો ધીમે ધીમે નજીક આવ્યા. કોઈ બોલી શકતું નહોતું, શબ્દો નાના પડી રહ્યા હતા. અંતે એક વૃદ્ધ ચારણે મૌન તોડ્યું અને કહ્યું કે આ દીકરી નથી, આ તો ચારણનો પરાક્રમ છે, ચારણની શુરવીરતા છે. થોડી જ વારમાં ચારણ પરત ફર્યો. તેને જ્યારે આખી ઘટના કહેવામાં આવી ત્યારે એક ક્ષણ માટે શાંત રહ્યો. પછી તેણે પોતાની દીકરી તરફ જોયું. એની આંખોમાં ગર્વ હતો, પરંતુ સાથે જવાબદારી પણ હતી. તેણે દીકરીના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, આજે તું મારી દીકરી નથી, આજે તું સમગ્ર ચારણ સમાજનું માન છે. એ શબ્દો દીકરી માટે કોઈ પુરસ્કાર કરતા વધારે હતા. આ ઘટના જંગલના આગની જેમ ફેલાઈ. એક નેહમાંથી શરૂ થયેલી વાત એ આખા વિસ્તારમાં ચર્ચાનો વિષય બની. લોકો કહેવા લાગ્યા કે ગીરના જંગલે એક નવી ગાથા જોઈ છે. એ ગાથા કોઈ રાજાની નહોતી, કોઈ સેનાની નહોતી, એ ગાથા હતી એક દીકરીની, જે ભય સામે ઊભી રહી. સમય પસાર થયો, પરંતુ આ કથા મટી નહીં મટી નહીં. આજે પણ જ્યારે ગીરના જંગલમાં સાવજની ગર્જના સંભળાય છે ત્યારે લોકો કહે છે કે એ ગર્જનામાં ક્યાંય ચારણની દીકરીના પરાક્રમની યાદ છુપાયેલી છે. આ વાર્તા માત્ર સાવજની પીછેહટની નથી, આ વાર્તા હિંમતની, કર્તવ્યની અને દીકરીના શુરાતની. જ્યાં શક્તિ નહીં પરંતુ સાહસ જીતે છે, જ્યાં હથિયાર નહીં પરંતુ મનોબળ વિજય અપાવે છે. ચારણની દીકરીએ એ દિવસે સાબિત કરી દીધું કે શૂરવીરતા લિંગમાં નહીં પરંતુ હૃદયમાં વસે છે. ગીરનું જંગલ આજે પણ ઊભું છે, સાવજ આજે પણ છે, પરંતુ ચારણની દીકરીનો પરાક્રમ એ હવે અમર બની ગયો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.